સાથીઓ.
તો હાલો મિત્રો, નમસ્કાર. Yogiraj vlogsમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આપ જોઈ શકો છો મિત્રો, દહેગામ પ્રાથમિક શાળા. આજે છે પંદરમી ઓગસ્ટ અને આપણે જવાનું છે કાર્યક્રમમાં સ્કૂલે. તો ચાલો, આ દેખાય છે સામે દહેગામ પ્રાથમિક શાળા. તો ચાલો મિત્રો, આપણે અંદર જઈશું અને આ છે અમારી સંપૂર્ણ દહેગામ પ્રાથમિક શાળા. ત્યાં કાર્યક્રમની સંપૂર્ણ તૈયારી સાથે છોકરાઓ બેઠા છે. આપ જોઈ શકો છો દહેગામ પ્રાથમિક શાળાનો સુંદર નજારો. આજે છે પંદરમી ઓગસ્ટ, તો કાર્યક્રમ અહીં થવાનો છે, ધ્વજવંદન. આપ જોઈ શકો છો મિત્રો, બન્યા રહેજો આજના બ્લોગમાં. સંપૂર્ણ પંદરમી ઓગસ્ટ કાર્યક્રમ સંપૂર્ણ બતાવવામાં આવશે Yogiraj vlogsમાં. આ છે સ્ટાફ રૂમ, આપ જોઈ શકો છો મિત્રો. સામે બાળકો આવી રહ્યા છે ગામમાંથી તિરંગા સાથે. જોઈ શકો છો, ગામમાં રેલી ગયેલ હતી, તે હવે સ્કૂલે પાછી ફરી છે અને ત્યારબાદ કાર્યક્રમ ચાલુ થશે. તો મિત્રો, બન્યા રહેજો આજના બ્લોગમાં. આપ જોઈ શકો છો, જુસ્સા સાથે આવી રહ્યા છે બાળકો તિરંગા સાથે. ખૂબ ખૂબ લાંબી રેલી આવી રહી છે. આપ જોઈ શકો છો દહેગામ પ્રાથમિક શાળાનું મેદાન. આપ જોઈ શકો છો મિત્રો, બાળકો કેવા હર્ષોલ્લાસ સાથે રમી રહ્યા છે.
બોલો બોલો. હલાવે છે બોલો.
સરદાર વલ્લભભાઈ પટેલ જેવા નામી અનામી સ્વતંત્રતા સેનાનીઓના ત્યાગ, તપસ્યા અને બલિદાનની યાદ અપાવે છે. પંદરમી ઓગસ્ટ આપણને યાદ અપાવે છે કે આપણે આપણા દેશ અને તેના મૂલ્યોને સન્માન આપવું જોઈએ. આઝાદી પછી આપણો દેશ ખૂબ પ્રગતિ કરી રહ્યું છે. વિજ્ઞાન, ટેકનોલોજી, ખેતી, શિક્ષણ, આર્થિક.
જય હિન્દ. આજના આ રાષ્ટ્રીય તહેવાર નિમિત્તે ઇઠોતેરમી જે વર્ષગાંઠ કહીએ આપણે ભારતની આઝાદીની, એ નિમિત્તે દેશના ઠેર ઠેર ગલીઓ, સચિવાલયો, શાળાઓ, કોલેજો, એ જગ્યાઓ પર આજે રાષ્ટ્રધ્વજનો કાર્યક્રમ યોજાઈ રહ્યો અને આપણી દહેગામ પ્રાથમિક શાળામાં આ નિમિત્તે, આ તહેવાર નિમિત્તે આપણે સૌ દિનેશભાઈ આચાર્ય સાહેબ શ્રી, તમામ ગ્રામજનો જે ઉપસ્થિત છે, ખૂબ ખૂબ ધન્યવાદ. મારા તરફથી સૌને સ્વાતંત્ર્ય દિવસની શુભકામના. શિક્ષકગણ, ઉત્સાહિત શિક્ષકગણ જે છે આપણને મળ્યો છે એ બદલ પણ એમને ખૂબ ખૂબ ધન્યવાદ. હવે આ દિવસ જોવા માટે દેશના જે સ્વાતંત્ર્ય સેનાની જે કહીએ, નામ લઈએ તો બહુ ટૂંકા પડે. લોટ એવા સ્વાતંત્ર્ય સેનાની થઈ ગયા જેમના નામ લેવા નામુમકિન થઈ જાય. ખૂબ બલિદાન આપ્યું. કોઈ માતાએ પોતાનો દીકરો ગુમાવ્યો, કોઈ બેને પોતાનો ભાઈ પણ ગુમાવ્યો હશે, કોઈ બાળકે પોતાના પિતાની છત્રછાયા ગુમાવી હશે આ દિવસ માટે. તો આ દિવસ દેખવા માટે લોહીની નદીઓ જો વહી હોય તો વહી હશે એવું કહી શકાય. બસો વર્ષના ગુલામી જે બ્રિટિશ શાસનની અને એમાંથી બહાર નીકળવું અને આ દેશને એ કપરી પરિસ્થિતિમાંથી બહાર કાઢવા માટે જે સ્વાતંત્ર્ય સેનાએ પોતાનો જીવ ગુમાવી, પોતાના લોહીની અંદર આઝાદીનો જે નારો હતો, આ લોહીની અંદર જ આઝાદી હોય અને એ સાબિત કરી અને આપણને આજે આ દિવસ માટે અહીંયા તો આ શિક્ષણ વસ્તુ એવી છે કે જેટલું પણ તમે મેળવશો અવિરતપણે ચાલુ જ જશે, અનંત જ છે. કોઈ એમ કહેશે કે હું ભણી ગયો, કોઈ એમ કહેશે કે હું પરિપૂર્ણ થઈ ગયો, તો એ વસ્તુ ખોટી છે. શિક્ષણ માટે બાળકો
દિવસની ઉજવણી નિમિત્તે ગામના પ્રથમ નાગરિક એવા સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, માજી સરપંચશ્રી સાધુબા, ગ્રામ પંચાયતના સૌ સદસ્યશ્રીઓ, શાળાના આચાર્ય સ્ટાફગણ, ગામમાંથી બધા સૌ વડીલો, વિદ્યાર્થીઓ, ભાઈઓ અને બહેનો, શિક્ષણની વાત રમેશભાઈએ કરી. આજનો દિવસ શા માટે ઉજવીએ છીએ એની બધી વાત વિદ્યાર્થીઓ દ્વારા, શિક્ષકો દ્વારા કરવામાં આવી અને આપ બધા જાણીએ છીએ.
સ્પીકર ડાઉન પડે.
વર્ષમાં બે રાષ્ટ્રીય તહેવાર એટલે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી આપણે રાષ્ટ્રીય તહેવાર તરીકે ઉજવતા હોઈએ છીએ. અને આ બે દિવસ એ અમૂલ્ય ભારત દેશ એ અંગ્રેજોની ગુલામીમાંથી એનો મુક્ત કરી અને આ બે દિવસ એના ભાગરૂપે આપણે ઉજવતા હોઈએ છીએ. ત્યારે આજે મળ્યા છીએ ત્યારે શિક્ષણ અત્યારે વિજ્ઞાન અને ટેકનોલોજીનો યુગ છે, શિક્ષણ ફરજિયાત છે. શિક્ષણ વગર આ યુગનો એક દિવસ પણ ચાલે એમ નથી. ત્યારે શિક્ષણની ઘણી બધી વાત થઈ, પણ શિક્ષણની જતનની વાત મારે આજે થોડી કરવી છે કે આ શાળા એ આખા ગામની રાષ્ટ્રીય સંપત્તિ કહેવાય, આપણી બધાની સંપત્તિ કહેવાય, એનું જતન કરવું પડે. પણ જતનની જગ્યાએ જ્યારે અમુક ગામના બાળકો દ્વારા એમના વાલીઓ ધ્યાન ના એનું પતન થતું હોય ત્યારે દુઃખ લાગતું હોય છે. અને દુઃખ સળગાવી જાય, શાળાના નળ બળ કેરબા પાણી ટાંકીઓ બધું તોડફોડ કરી નાખી.
જેનો કેસેક મારી દો, વહેલો આવવાનું હતું, મોડા તમે તૈયારમાં થઈ ગયા.
આમાં શું મળે છે ભાઈ? દેવું તો રહી ગયું, પણ છેને તો નુકસાન ના કરો.
ટાપુટીઓ કરો.
મહેરબાની કરીને તમને વિનંતી કરીએ છીએ, હાલના કોઈ પણ સમાજનો છોકરો છે, કોઈ પરિવારનો છે, કોઈનો પણ છોકરો છે, કોઈને બક્ષવામાં નહીં આવે, એના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જે નુકસાન થશે તે ડબલ વળતર લેવામાં આવશે. એટલે મહેરબાની કરીને દરેક સમાજનું કહી દઉં છું, છોકરો કોઈ પણ વ્યક્તિનું છોકરો આમાં આવશે, મારો ભાઈ છે તો પેલું એક્શન લઈશ, મારા પરિવારથી શરૂઆત કરીશ. નિયમ આખા ગામ માટે સરકાર. એટલે મહેરબાની કરી ગામના આગેવાનો બેઠા છે, વિનંતી કરું છું બધાને કહેજો કોઈ શાળાને નુકસાન ના કરે. હવે નુકસાન કરશે તો કોઈને બક્ષવામાં નહીં આવે. અસ્તુ, ભારત માતા કી જય.